કતારગામમાં ઓગણીસ વર્ષીય પાટીદાર શિક્ષિકાના આપઘાત મામલે સમાજના આગેવાનો સામે આવી રહ્યા છે અને આ ઘટના બાબતે કડક કાર્યવાહી કરવામાં આવે તે માંગ કરી રહ્યા છે. તે શિક્ષિકા નેનુ વાવડિયાની ઉત્તરક્રિયાના દિવસે અગિયારસો દીકરીઓને જમાડીને આત્મરક્ષાના પાઠ શીખવાડવામાં આવ્યા હતા. સુરતમાં એક યુવાનના ત્રાસથી કંટાળીને પાટીદાર સમાજની દીકરી શિક્ષિકા નેનુએ આપઘાત કર્યો હતો, જેને લઈને સમાજમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. ત્યારે આરોપી સામે કડક સજાની માંગ આગેવાનો દ્વારા કરાઈ રહી છે. તો શિક્ષિકાના નેનુની ઉત્તરક્રિયાના દિવસે અગિયારસો દીકરીઓને જમાડી આત્મરક્ષાના પાઠ શીખવાડ્યા હતા. બીજી કોઈ નેનુ સાથે ફરી આવી ઘટના ન બને તે માટે પરિવારે મોટો નિર્ણય લીધો હતો અને અગિયારમાની શસ્ત્ર વિધિ અનુસાર ક્રિયાકર્મના દિવસે એટલે કે આજે ગુરુવારના રોજ અગિયારસો દીકરીઓને ભોજન કરવામાં આવ્યું હતું. સાથે તેમને સેલ્ફ ડિફેન્સના પાઠ પણ ભણાવ્યા હતા. આ સાથે સમાજના તમામ સભ્યોને પોતપોતાની સોસાયટીમાં દીકરીઓને આત્મરક્ષા શીખવવા માટે અપીલ કરાઈ રહી છે. પાટીદાર અગ્રણી વિજય માંગુકિયાએ જણાવ્યું હતું કે આજના યુગમાં જ્યારે દીકરી દીકરો મોટાભાગે એક કે બે જ હોય છે, શિક્ષણ માટે બાળકો શહેરોમાં લાંબા સમય સુધી રહે છે. આવી તકનો ગેરલાભ ઉઠાવી અસામાજિકો તેમને જાળમાં ફસાવે છે. કુમળી વયના યુવાઓ પરિપક્વતાના અભાવે ફસાઈને બ્લેકમેલ થઈ જીવન બરબાદ કરે છે. બાળક ભયના કારણે માતા પિતાને કહ્યા વગર સહન કરે. આવા સમયે આપણી દીકરી જેવી નેનુને અગમ્ય પગલું ભર્યું જે દુઃખદ છે.
આજરોજ અ, સ્વર્ગવાસી નેનુ વાવડિયાની જે મરણોત્તર જે અ, જે વિધિ હોય છે, તેમની અંદર પરિવાર દ્વારા અગિયારસોથી વધારે દીકરીઓને ગોરણી કરીને ભોજન કરાવવાનો જે કાર્યક્રમ હતો, તેની અંદર જ્યારે પરિવાર દ્વારા આ પ્રકારનો દીકરીઓને એકત્રિત કરીને કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને એની અંદર જ્યારે દીકરીઓ એકત્રિત થતી હોય ત્યારે ચોક્કસ આ પ્રકારે અ, સ્વરક્ષા માટે, દીકરીઓની આત્મરક્ષા માટે અગિયારસોથી વધારે દીકરીઓને આત્મ આત્મરક્ષાથી પ્રોત્સાહિત કરવામાં આવીને સેલ્ફ ડિફેન્સ માટે તાલીમ આપવામાં આવી.
શક્તિ સંવાદ કાર્યક્રમમાં મોટિવેશનલ સ્પીકર હાજર રહેવા પામ્યા હતા અને દીકરીઓને સેલ્ફ ડિફેન્સની સાથે સાથે તેમનામાં સમજણનો વિકાસ થાય તે માટે કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં ખાસ કરીને સંવાદ કાર્યક્રમનું નામ શક્તિ સંવાદ રાખવામાં આવ્યું હતું.